paramatma પણ છે ને શાસનની સ્થાપના કરે છે ને, તે શાસન શબ્દ એક છે પરંતુ તેના ઘણા બધા અંગો છે અને તેમાંનું એક અંગ આજે હું તમને કહું, આપણે ઉપધાન જેટલા લોકોએ કર્યા છે ને, એને પૂજ્ય ગુરુ ભગવાન તો આપણા ઘણી વખત ઉપધાનના આરાધકોને કહેતા હોય છે કે એક jin vachan પણ, એક સિંગલ jin vachan પણ અગર જો આપણને આત્મામાં પરિણમન પામે ને, તો એ જીન વચનમાં એટલી તાકાત છે કે જે તમારું મોક્ષ રિઝર્વ કરી આપે, નક્કી કરી આપે. એટલે એક જીન વચનના પરિણમનની અંદર તાકાત રહેલી છે. અને માટે જ આપણને ઉપધાન કમ્પ્લીટ થયા બાદ આચાર્ય ભગવંતો જે માળા પહેરાવતા હોય છે ને, તે માળાને મોક્ષ માળા કહેવાતી હોય છે, કારણ કે મુક્તિના પ્રતીક સ્વરૂપ એ માળા આપણને પહેરાવવામાં આવતી હોય છે. કારણ કે તમે નમસ્કાર મહામંત્ર લીધો, ગણધર રચિત સૂત્રોને તમે વિધિપૂર્વક ગ્રહણ કર્યા, તમે એને આરાધશો, તમે એને અંતઃકરણથી પરિણમાવશો, તો આ સૂત્રોમાં એટલી તાકાત છે, આ જ્ઞાનમાં એટલી તાકાત છે કે તમારું મોક્ષ રિઝર્વ કરી આપી શકે છે. તમે વિચાર કરો, એક પાણીનો ગ્લાસ હોય ને, અથવા તો મેઘરાજાએ વર્ષા વરસાવી અને એક નાનકડું સરોવર ભરાયું, અને એ સરોવરને છે ને દસ વર્ષ, વીસ વર્ષ, પચાસ વર્ષ, પાંચસો વર્ષ, હજાર વર્ષ, પચીસો વર્ષ અથવા તો એકવીસ હજાર વર્ષ સુધી વિષ મિશ્રિત થયા વિના રાખવું એ કેટલું અઘરું કાર્ય છે ભાઈ. ન સમજ્યા તમે? વિષ મિશ્રિત થયા વિના. અને એમાં પણ વળી પાછું તમને કહું, ઘણા બધા લોકો આવશે એની અંદર કચરો નાખવા માટે, એની અંદર વિષ મિશ્રિત કરવા માટે, એની અંદર ઝેર નાખવા માટે, એને વિકૃત કરવા માટે. શુદ્ધ પાણી છે, એ શુદ્ધ પાણીને પીધા પછી ઘણા લોકો પોતાની તરસ છીપાવી શકે છે, પોતાના શરીરને કંઈક પુષ્ટિ આપી શકે છે, પરંતુ અગર જો એને વિકૃત કરી નાખવામાં આવે, પાણીની અંદર ઝેર મિશ્રિત કરી દેવામાં આવે, તો એ મારણ બની શકે છે. જે તારણ હતું એ મારણ બની શકે છે. અને તમને કહું, એક પણ જીન વચનની અંદર, આ તો મેં સરોવરની ઉપમા આપી, એક પાણીના ગ્લાસની આપી, બાકી તો તીર્થંકર ભગવંતોએ જે ત્રિપદી આપી અને ગણધર ભગવંતોએ આપણે સાહેબજીના મુખેથી રોજ સાંભળતા હોઈએ છીએ, ભાઈ શ્રુત ગંગા હિમાચલમ. ખ્યાલ આવે છે હું શું કહું છું? આ બધા સમુદ્રો પણ જેની પાસે બિંદુ જેવા ગણાય ને, એવી જબરજસ્ત મુશળધાર આવી દ્વાદશાંગીની રચના થાય અને એ દ્વાદશાંગીના એક પણ વાક્યને વિકૃત ન થવા દેવું. જીનેશ્વર પરમાત્માઓએ જે રીતે તેને બતાવ્યું છે તે જ રીતે એને વહેતા મૂકવું. ખ્યાલ આવે છે હું શું કહું છું? તે જ રીતે જે સંદર્ભથી તે લખાયું છે, જે સંદર્ભમાં તે બોલાયું છે, જે નયથી તે બોલાયું છે, તે જ નયથી તે આગળ વધતું રહેશે તો જ તે કલ્યાણનું કારણ બનશે. અગર જો તેને જુદા નયથી બોલાશે, એને વિકૃત કરી દેવામાં આવશે તો એ બગડી શકે છે. અને તમને કહું, ક્યારે ક્યારે કોને ચૌદ પૂર્વ આપવા, ક્યારે કોઈને દસ પૂર્વ આપવા, ક્યારે કોઈને અર્થ સહિત આપવા, ક્યારે કોને અર્થ આપ્યા વિના ફક્ત સૂત્રથી આપવા, આ બધા Vision. તમે વિચાર કરો, ભદ્રબાહુ સ્વામીજીએ ચિંતા ન કરી. એમને ખબર હતી કે ભાઈ એક વખત હું નહીં આપું ને અર્થ તો આગળ ડિસકન્ટિન્યુ થઈ જશે, આગળ સ્થૂલીભદ્રજી પછી કોઈ દેવો સક્ષમ નથી. પણ આ Vision હતું કે જેટલું ચાલશે એનાથી હિત કરાશે, જો વધારે આપવામાં આવશે તો એ અહિતનું પણ કારણ બની શકે છે. આ રીતે આખા શ્રુત પ્રવાહને આપણા સુધી પહોંચાડવામાં ધર્માચાર્યોને કેવા ચેલેન્જીસ આવ્યા છે તમે જાણો છો? ગુજરાતથી બહાર નીકળી જવું પડ્યું, મહારાષ્ટ્રથી બહાર નીકળી જવું પડ્યું, ભારત છોડવાનો પણ અવસર આવેલો, પરંતુ એ વાદની અંદર મલ્લવાદી સુરીજી વિજયી બન્યા અને જે પ્રતિસ્પર્ધી હતા એ લોકોને ભારત છોડવાની નોબત આપી અને આપણને આ આર્ય દેશની અંદર આપણું અસ્તિત્વ ટકાવવા મળ્યું. એમાં મલ્લવાદી સુરીજીને આપણે આભારી માનવું પડે. હેમચંદ્ર સુરીજી કેટલા શ્લોકોની રચના, અન્ય લોકો હાંસી ઉડાડતા કે ભાઈ તમારી પાસે વ્યાકરણ છે કે વ્યાકરણ તો અમારું ભણો છો, અને ત્યારે સિદ્ધરાજ જયસિંહની સહાયતાથી સિદ્ધ હેમ વ્યાકરણની રચના કરવી અને આખું વ્યાકરણ આપ્યું. હરિભદ્ર સુરીજી ચૌદસો ને ચુમ્માલીસ ગ્રંથો, મહામહોપાધ્યાય શ્રી યશોવિજયજી, ભાઈ તમે શતક બોલો જેના અંતમાં આવે તો એવા સો ગ્રંથો, જેના અંતમાં બિંદુ આવે એવા સો ગ્રંથો, જેના અંતમાં રહસ્ય આવે એવા સો ગ્રંથો, બત્રીસ બત્રીસીઓ, વીસ વિંશિકાઓ અને ન જાણે એવું તો કેટલુંક સાહિત્ય. અને બસ આ Vision. તમને શું લાગે છે, યશોવિજયજી મહારાજ સાહેબની પાસે અગર જો કલા હતી તો બહુ ફ્રી હતા, ટાઈમપાસ કરવા માટે ગ્રંથોની રચના કરી આપી કે આપણને જ્ઞાન પાંચમના દિવસે ભંડાર જ્ઞાન ભંડારમાંથી બુક કાઢીને વાસક્ષેપ પૂજા કરવા મળી જાય એટલા માટે આ ગ્રંથો રચ્યા? નહીં. પાંચમા આરાના જીવો એમની બુદ્ધિ અનુસાર જે પદાર્થને, જે તત્વને સહેલાઈથી જે રીતે ગ્રહણ કરી શકશે અને એના માટે આ શ્રુત સાહિત્યનું સર્જન થયું, એને ટકાવવામાં આવ્યું. અને હું તમને કહું, લગભગ અત્યારે જૈન સંઘમાં કોઈએ ન વિચાર્યું હોય, કોઈએ ન કર્યું હોય એવું Vision લઈ કરી અને પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાએ, અથવા તો આપણે બધા જ કહેવાય ને તો કે જેમના અનેક શાસન રક્ષા સંબંધી લેવાયેલા અને કરાયેલા ઘણા બધા કાર્યો પૈકી નું આપણા નજરમાં આવેલું સૌથી પહેલું કાર્ય અગર જો કોઈ હોય તો ગુરુ ભગવંતના માર્ગદર્શન હેઠળ કાર્ય કરનારી ગીતાર્થ ગંગા સંસ્થા, અને એમાં પણ ધર્માચાર્યનું એક એવું Vision કામ કરી રહ્યું છે ને, અને એ વિઝનના કારણે નામ જ આપણને બતાવે છે કે ભાઈ ગીતાર્થોની ગંગા પેદા કરનારી એક સંસ્થા. શું કહું છું?
ગીતાર્થોની ગંગા એટલે કે જેમાંથી એક નહીં, બે નહીં, પરંતુ અનેકા અનેક સેંકડોની સંખ્યામાં કે હજારોની સંખ્યામાં ગીતાર્થો આગળ ગીતાર્થ રત્નો જૈન સંઘની અંદર પેદા થઈ શકે એવું કાર્ય કરનારી સંસ્થા એટલે કે આ ગીતાર્થ ગંગા. અને તેનું કાર્ય શું થઈ રહ્યું છે, સાહેબજીનું Vision એમાં શું માર્ગદર્શન આપી રહ્યું છે, તે સંબંધી આપણને બહુ સરસ મજાનું ઇન્ટ્રોડક્શન અને આ સંસ્થાનો પરિચય આપશે માર્મિકભાઈ. અને હું વિનંતી કરીશ, બધા જ એક વખત તાળીઓ સાથે આપણે વિનંતી કરીશ.